નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એક વખત Gujarati Tips ચેનલની અંદર. તો આપણે હાજર છીએ એક નવી સિરીઝ અને એક નવા વીડિયો સાથે. તો આપણે આ સિરીઝની અંદર વિભિન્ન પુરસ્કારો કોના દ્વારા આપવામાં આવે છે, કોને કોને આપવામાં આવે છે તેની આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. તો જે મિત્રોએ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે આવા નવા કોઈ પણ વીડિયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વીડિયો પસંદ લાગે તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો વિભિન્ન પુરસ્કારો સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર ખૂબ જ પૂછાતા હોય છે. તો આપણે ભાગ 1 જોઈએ. તો ભારતનો સર્વોચ્ચ નાગરિક સન્માન કયો છે? તો ભારતનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે ભારત રત્ન. ત્યાર પછી જોઈએ તો ભારત રત્ન આપવાની શરૂઆત ક્યારથી થઈ છે? તો ભારત રત્ન આપવાની શરૂઆત ઈસવીસન 1954ના રોજ છે આ શરૂઆત કરવામાં આવી હતી. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ ભારત રત્ન કોને એનાયત કરાયો હતો? તો સૌપ્રથમ ભારત રત્ન સી રાજગોપાલાચારીને 1954ના રોજ છે આ એવોર્ડ છે એનાયત કરવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ મરણોત્તર ભારત રત્ન કોને અપાયો હતો? તો સૌપ્રથમ મરણોત્તર ભારત રત્ન લાલ બહાદુર શાસ્ત્રીને આપવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો ભારત રત્ન એવોર્ડ મેળવનાર પ્રથમ ખેલાડી કોણ છે? તો ભારત રત્ન એવોર્ડ મેળવનાર પ્રથમ ખેલાડી છે સચિન તેંડુલકર. ત્યાર પછી જોઈએ ભારત રત્ન મેળવનાર પ્રથમ મહિલા કોણ છે? તો ભારત રત્ન મેળવનાર પ્રથમ મહિલા છે ઇન્દિરા ગાંધી. ત્યાર પછી જોઈએ ભારત રત્ન મેળવનાર પ્રથમ વિદેશી મહિલા કોણ છે? તો ભારત રત્ન મેળવનાર પ્રથમ વિદેશી મહિલા છે મધર ટેરેસા. ત્યાર પછી જોઈએ ભારત રત્ન મેળવનાર પ્રથમ વિદેશી વ્યક્તિ કોણ છે? તો ખાન અબ્દુલ ગફાર ખાન ભારત રત્ન મેળવનાર પ્રથમ વિદેશી વ્યક્તિ છે. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ નોબેલ પ્રાઇઝ મેળવનાર ભારતીય સાહિત્યકાર કોણ છે? તો સૌપ્રથમ નોબેલ પ્રાઇઝ મેળવનાર ભારતીય સાહિત્યકાર છે રવિન્દ્રનાથ ટાગોર. ત્યાર પછી જોઈએ તો રવિન્દ્રનાથ ટાગોરની કઈ કૃતિને 1913ની અંદર નોબેલ પ્રાઇઝ મળ્યો હતો? તો ગીતાંજલિ જે કૃતિ છે, જે રવિન્દ્રનાથ ટાગોરની, આ કૃતિને 1913ની અંદર છે નોબેલ પ્રાઇઝ આપવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો ભૌતિક શાસ્ત્રમાં પ્રથમ નોબેલ પ્રાઇઝ મેળવનાર ભારતીય કોણ છે? તો ભૌતિક શાસ્ત્રની અંદર પ્રથમ નોબેલ પ્રાઇઝ મેળવનાર ભારતીય છે સી રામન. ત્યાર પછી જોઈએ તો સાહિત્યમાં નોબેલ પ્રાઇઝ મેળવનાર ભારતીય મૂળના પ્રથમ સાહિત્યકાર કોણ છે? તો સાહિત્યની અંદર નોબેલ પ્રાઇઝ મેળવનાર ભારતીય મૂળના પ્રથમ સાહિત્યકાર છે VS Naipaul. ત્યાર પછી જોઈએ તો ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર કઈ ભાષાઓને અપાય છે? તો ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર ભારતના બંધારણ માન્ય 22 ભાષાઓમાં છે આ એવોર્ડ છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો મુર્તિદેવી પુરસ્કાર કયા ક્ષેત્રે આપવામાં આવે છે? તો મુર્તિદેવી પુરસ્કાર સાહિત્ય ક્ષેત્રે છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો વાચસ્પતિ પુરસ્કાર કયા ક્ષેત્રે આપવામાં આવે છે? તો વાચસ્પતિ પુરસ્કાર પણ સાહિત્ય ક્ષેત્રે છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો વાચસ્પતિ પુરસ્કાર કયા સાહિત્ય માટે આપવામાં આવે છે? તો વાચસ્પતિ પુરસ્કાર સંસ્કૃત સાહિત્ય માટે છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સરસ્વતી સન્માન, વાચસ્પતિ પુરસ્કાર અને વ્યાસ સન્માન કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? તો સરસ્વતી સન્માન, વાચસ્પતિ પુરસ્કાર અને વ્યાસ સન્માન આ ત્રણેય પુરસ્કાર કે.કે.બીડલા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો અર્જુન પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? તો અર્જુન પુરસ્કાર રમત જગત ક્ષેત્રે છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો દ્રોણાચાર્ય પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? તો દ્રોણાચાર્ય પુરસ્કાર પણ રમત પ્રશિક્ષણ ક્ષેત્રની અંદર છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો જમનાલાલ બજાજ પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? તો જમનાલાલ બજાજ પુરસ્કાર સમાજ સેવા ક્ષેત્ર છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? તો શાંતિ સ્વરૂપ જે ભટનાગર પુરસ્કાર છે આ પુરસ્કાર વિજ્ઞાન ક્ષેત્ર છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો બારલોગ પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? તો બારલોગ પુરસ્કાર કૃષિ ક્ષેત્રની અંદર આપવામાં આવે છે.
ત્યાર પછી જોઈએ તો ડોક્ટર બીસી રોય પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? તો ડોક્ટર બીસી રોય પુરસ્કાર ચિકિત્સા સંબંધી સમાજ સેવા ક્ષેત્ર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ધન્વંતરી પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? તો ધન્વંતરી પુરસ્કાર પણ ચિકિત્સા ક્ષેત્ર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો નાયદુમ્મા પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? તો નાયદુમ્મા પુરસ્કાર વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક ક્ષેત્ર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો હોમી ભાભા પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? તો હોમી ભાભા પુરસ્કાર પરમાણુ ક્ષેત્રે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો દાદા સાહેબ ફાળકે પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? તો દાદા સાહેબ ફાળકે પુરસ્કાર ફિલ્મ ક્ષેત્ર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સુવર્ણ કમળ, રજત કમળ અને કાંસ્ય કમળ એવોર્ડ કયા ક્ષેત્રે અપાય છે? તો સુવર્ણ કમળ, રજત કમળ અને કાંસ્ય કમળ એવોર્ડો છે ફિલ્મ જગત ક્ષેત્ર છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ટાગોર સાહિત્ય પુરસ્કાર કેટલી ભાષાઓને અપાય છે? તો ટાગોર સાહિત્ય પુરસ્કાર છે દર વર્ષે બંધારણ માન્ય જે 8 ભાષાઓને આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો જ્ઞાનપીઠ પુરસ્કારની સ્થાપના કોના દ્વારા કરાઈ હતી? તો જ્ઞાનપીઠ પુરસ્કારની સ્થાપના શાહુ શાંતિ પ્રસાદ જૈન દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર કોને આપવામાં આવ્યો હતો? તો સૌપ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર મલયાલમ લેખક જી શંકર કુરુપને 1965ની અંદર છે આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ ગુજરાતી ભાષા માટે જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર સાહિત્યકાર કોણ છે? તો સૌપ્રથમ ગુજરાતી ભાષા માટે જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર સાહિત્યકાર છે ઉમાશંકર જોશી. ત્યાર પછી જોઈએ તો મૂર્તિદેવી પુરસ્કાર કોના દ્વારા એનાયત કરાય છે? તો મૂર્તિદેવી પુરસ્કાર ભારતીય જ્ઞાનપીઠ સમિતિ દ્વારા છે એનાયત કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ Murthydevi પુરસ્કાર કોને આપવામાં આવ્યો હતો? તો સૌપ્રથમ Murthydevi પુરસ્કાર CK નાગરાજનને આપવામાં આવ્યો હતો.
ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ મૂર્તિદેવી પુરસ્કાર મેળવનાર ગુજરાતી કોણ છે? તો સૌપ્રથમ મૂર્તિદેવી પુરસ્કાર મેળવનાર ગુજરાતી છે મનુભાઈ પંચોલી. ત્યાર પછી જોઈએ તો ઉમાશંકર જોશી ઉપરાંત બીજા કયા ગુજરાતી સાહિત્યકારોને જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત થયો છે? તો ઉમાશંકર જોશી ઉપરાંત પન્નાલાલ પટેલ, રાજેન્દ્ર શાહ અને રઘુવીર ચૌધરીને જ્ઞાનપીઠ પુરસ્કાર સહી આપવામાં આવ્યો છે. ત્યાર પછી જોઈએ તો સાહિત્ય અકાદમી પુરસ્કાર ક્યારથી અપાય છે? તો સાહિત્ય અકાદમી પુરસ્કાર 1954થી આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સરસ્વતી સન્માન પુરસ્કાર ક્યારથી અપાય છે? તો સરસ્વતી સન્માન પુરસ્કાર 1991થી આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ સરસ્વતી સન્માન પુરસ્કાર કોને આપવામાં આવ્યો હતો? તો ડોક્ટર હરિવંશરાય બચ્ચનને સૌપ્રથમ સરસ્વતી સન્માન પુરસ્કાર સહી આપવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો સરસ્વતી સન્માન પુરસ્કાર મેળવનાર પ્રથમ ગુજરાતી સાહિત્યકાર કોણ છે? તો સરસ્વતી સન્માન પુરસ્કાર મેળવનાર પણ પ્રથમ ગુજરાતી સાહિત્યકાર છે મનુભાઈ પંચોલી. ત્યાર પછી જોઈએ તો વ્યાસ સન્માન કઈ ભાષાના સાહિત્યકારોને અપાય છે? તો વ્યાસ સન્માન હિન્દી ભાષાના સાહિત્યકારોને આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો વ્યાસ સન્માન ક્યારથી અપાય છે? તો વ્યાસ સન્માન ઈસવીસન 1991ના રોજથી આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ વ્યાસ સન્માન મેળવનાર સાહિત્યકાર કોણ છે? તો સૌપ્રથમ વ્યાસ સન્માન મેળવનાર સાહિત્યકાર છે રામવિલાસ શર્મા. ત્યાર પછી જોઈએ તો બિહારી પુરસ્કાર કોને એનાયત કરાય છે? તો બિહારી પુરસ્કાર હિન્દી કે રાજસ્થાનીમાં લખનાર રાજસ્થાની લેખકોને આ પુરસ્કાર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ બિહારી પુરસ્કાર મેળવનાર સાહિત્યકાર કોણ છે? તો સૌપ્રથમ બિહારી પુરસ્કાર મેળવનાર સાહિત્યકાર છે ડોક્ટર જયસિંહ નીરજ. ત્યાર પછી જોઈએ તો વાચસ્પતિ પુરસ્કારની શરૂઆત ક્યારથી કરવામાં આવી છે? તો વાચસ્પતિ પુરસ્કારની શરૂઆત 1992ના રોજથી કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ વાચસ્પતિ પુરસ્કાર મેળવનાર સાહિત્યકાર કોણ છે? તો સૌપ્રથમ વાચસ્પતિ પુરસ્કાર મેળવનાર સાહિત્યકાર છે ડોક્ટર જગન્નાથ પાઠક.
ત્યાર પછી જોઈએ તો શંકર પુરસ્કાર કોના દ્વારા અપાય છે? તો શંકર પુરસ્કાર પણ કે.કે.બીડલા ફાઉન્ડેશન તરફથી આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ શંકર પુરસ્કાર કોને આપવામાં આવ્યો હતો? તો સૌપ્રથમ શંકર પુરસ્કાર પ્રોફેસર ગોવિંદચંદ્ર પાંડેને આપવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો સુબ્રમણ્યમ ભારતી પુરસ્કાર કોના દ્વારા એનાયત કરાય છે? તો સુબ્રમણ્યમ ભારતી પુરસ્કાર કેન્દ્રીય હિન્દી સંસ્થાન દ્વારા છે આ પુરસ્કાર છે એનાયત કરવામાં આવે છે. તો દોસ્તો, આ હતા વિભિન્ન પુરસ્કારોની સિરીઝની અંદર ભાગ 1 આપણે જોયો. તો જલ્દીથી ભાગ 2 જોવા માટે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા તથા વિડીયો પસંદ લાગ્યો હોય તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી.